માસિક વેતનની અનિયમિત્તતા અને વેતનમાં ઘટાડાના વિરોધમાં ધારાસભ્યને આવેદન પાઠવ્યું. કરજણ તાલુકા પંચાયત અને ગ્રામ્ય પંચાયતમાં છેલ્લા અઢાર વર્ષથી તાલુકા લેવલ એક્ઝિક્યુટિવ ટીએલઈ અને મેન પાવર સપોર્ટ એમપીએસ તરીકે ફરજ બજાવતા કર્મચારીઓએ હાલમાં બદલાયેલ નવી એજન્સી દ્વારા પગારમાં અનિયમિતતા અને મંજૂર થયેલા પગારમાં ઘટાડો કરતા કર્મચારીઓ નારાજ થયા છે, જેને લઈ કર્મચારીઓ દ્વારા કરજણ ધારાસભ્ય અક્ષય પટેલને આવેદન પાઠવી કર્મચારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
અમે આજ રોજ તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ અમારી કંપની જે ટીએસટીએસપી પ્રોજેક્ટ અંતર્ગત અમે જે કામ કરી છે તાલુકા પંચાયત લેવલે, અઢાર વર્ષથી અમે એમપીએસ, ટીએલઈ અને બીજા અન્ય કર્મચારીઓ કામ કરીએ છીએ, પરંતુ અમારો પગાર અનિયમિત હોવાથી તથા અમારું બે વર્ષનું ઇન્ક્રીમેન્ટ પાંચ ટકા લેખે જે મળવું જોઈએ એ મળી ન હોવાથી અમે આજ રોજ અમારા વિસ્તારના ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલને આજે આવેદન આપવા આવ્યા છે કે અમારા પ્રશ્ન એ સરકાર સુધી પહોંચાડે.
કઈ કઈ માંગણીઓ છે તમારી?
માગણીઓ, અમારો પગાર નિયમિત થતો નથી અને નવા પગાર પ્રમાણે પગાર થતો નથી અને જૂનો પગાર અમને આપે છે અને પાંચ ટકા લેખે જે એરિયસ મળવું જોઈએ બે વર્ષનું એ મળ્યું નથી.
કેટલા કર્મચારી છે કુલ?
ટોટલ અમે ટીએલઈ સાતસો જેટલા છે આખા ગુજરાતમાં અને એમપીએસ બસો છપ્પન જેટલા છે.